મિનારક એટલે કે કમુરતા. હિન્દુ પંચાંગ મુજબ મિનારક એટલે કે કમુરતા એ એવો સમયગાળો છે કે જ્યારે સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરે છે, જે સામાન્ય રીતે ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં આવે છે. સૂર્ય જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી મિનારક કમુરતાની શરૂઆત દર્શાવે છે. આ સમયગાળો એક માસ પછી સૂર્યના મેષ રાશિમાં પ્રવેશ સાથે સમાપ્ત થાય છે. હવે આમ જોવા જઈએ તો ધનારક અને મિનારક એક જ છે. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન કે મીનમાં વિરાજિત થાય છે ત્યારે ધનુર્માસ એટલે કે ખરમાસ એટલે કે કમુરતા શરૂ થાય છે. સૂર્યદેવ ધન રાશિ અને મીન રાશિમાં આવે ત્યારે ધન સંક્રાંતિ, મીન સંક્રાંતિ ગણાય છે. કોઈ પણ માંગલિક કામ માટે સૂર્ય, ચંદ્ર અને ગુરુની શુભ સ્થિતિ જોવામાં આવે છે. ખરમાસમાં સૂર્ય ગુરુ નબળા થઈ જાય છે. વર્ષમાં બે વાર ખરમાસ અર્થાત ધનુર્માસ અર્થાત કે કમુરતા આવે છે. પહેલો જ્યારે સૂર્ય મીન રાશિમાં રહે છે અને બીજો જ્યારે સૂર્ય ધન રાશિમાં રહે છે. ખરમાસમાં ગુરુ અસ્ત રહે છે. ગુરુ ગ્રહ બળહીન રહે છે. ગ્રહ મંડળમાં સૂર્યદેવ જગતનો આત્મા છે. સૂર્યના પ્રકાશ વડે જગતને આધાર મળી રહે છે. સૂર્યના ખૂબ મહત્વને કારણે આપણે તેને દેવ ભગવાન તરીકે પૂજીએ છીએ. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્ય સંક્રાંતિ પ્રવેશ કુંડળી અને સૂર્ય સાથે યુતિ કરતા ગ્રહોના શુભ અશુભ યોગોનો અભ્યાસ કરી તે દ્વારા ભવિષ્યમાં આવનાર સંકેતની વિચારણા કરી શકાય. આ મહિનામાં માંગલિક કામ કેમ કરવામાં આવતા નથી તે પહેલા હું તમને એક વાર્તા કહું છું, જે તમે ધ્યાનથી સાંભળશો. ખરમાસની પૌરાણિક કથા આ મુજબ છે. પૌરાણિક ગ્રંથો પ્રમાણે ભગવાન સૂર્ય સાત ઘોડા ઉપર સવાર થઈને બ્રહ્માંડને પરિક્રમા કરે છે. તેમને ક્યારેય અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી સમગ્ર સંસાર અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવા અને આરામ ન મળવાને કારણે ભૂખ્યા તરસ્યા થાકી ગયા. તેમની આ દશા જોઈને સૂર્યદેવ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્ય તેમને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય હતું કે તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્યએ ઘોડાના આરામ અને પાણી પીવા માટે છોડી દીધા અને તેના સ્થાને ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. હવે ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. જેવો એક મહિનો પૂર્ણ થયો, સૂર્યદેવ ફરી તેમના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને ફરી રથની ગતિ ઝડપી થઈ ગઈ. હા તો મિત્રો, આ મહિનાને ખરમાસ શા માટે કહેવામાં આવે છે? એનું કારણ છે ખર, ખર એટલે કે ગધેડું. એની હિસાબે ભગવાન સૂર્યનારાયણે એક મહિના સુધી આ ખરને જોડેલો એટલે કે ગધેડાને જોડેલો એટલે ખરમાસ કહેવામાં આવે છે. ખરેખર તો કમુરતા એક મહિના સુધી હોય છે, જેમાં કોઈ પણ પ્રકારના માંગલિક કાર્યો નથી થતા, જેવા કે ગૃહ પ્રવેશ, સગાઈ, લગ્ન, જલ આપવું, જનોઈ, યજ્ઞોપવિત, મુંડન સંસ્કાર, કર્ણભેદી સંસ્કાર, નવા વાહનની ખરીદી, નવા વ્યવસાયની શરૂઆત, મકાનની ખરીદી, જમીનની ખરીદી, ઘરનો પાયો ખોદવો, દેવસ્થાપના, નવું દેવાલય અથવા મંદિર શરૂ કરવું, મૂર્તિ સ્થાપના, પહેલીવાર યાત્રા. અહીં હું તમને એક જણાવું છું કે જો પહેલીવાર તમે યાત્રા કરવા જતા હોય કમૂરતાની અંદર તો તો તે અશુભ છે, પણ જો તમે આની પહેલાં જઈ આવ્યા હોય અને હવે બીજી વખત જતા હોય, બીજી ત્રીજી વખત, તો જઈ શકાય છે, તે શુભ છે.
હવે જોઈએ કે આ મહિનામાં માંગલિક કામ કેમ કરવામાં આવતા નથી. વર્ષમાં સૂર્યની બાર સંક્રાંતિઓ હોય છે. આ બાર રાશિઓ ઉપર સૂર્યની સ્થિતિ રહે છે. દરેક એક મહિના સુધી એક રાશિમાં રહ્યા પછી સૂર્ય બીજી રાશિમાં પ્રવેશ કરે છે. તેમાં બે સંક્રાંતિઓમાં સૂર્ય ગુરુની રાશિમાં રહે છે. ધન અને મીન ગુરુની રાશિઓ છે. જ્યારે સૂર્યની સ્થિતિ ગુરુની રાશિમાં હોય છે ત્યારે ગુરુનું તેજ પૂર્ણ થાય છે. માંગલિક કાર્યો માટે ત્રણ ગ્રહોના બળની જરૂરિયાત હોય છે, જેમાં સૂર્ય, ચંદ્ર અને ગુરુનો સમાવેશ થાય છે. તેમાં કોઈ પણ ગ્રહના બળમાં ન્યૂનતા હોવાથી માંગલિક કાર્ય અટકી જાય છે. ખરમાસના મહિનામાં ગુરુના બળહીન હોવાથી બધા જ શુભ કાર્ય વર્જિત રહે છે. કમુરતા ત્યારે ગણાય છે કે જ્યારે સૂર્ય ગુરુની રાશિમાં હોય, ધન રાશિમાં ધનારક તેમજ મીન રાશિમાં મિનારક કમુરતા અને ગુરુ સૂર્યની રાશિમાં હોય, જેને આપણે સિંહસ્થ ગુરુ કહીએ છીએ. સૂર્ય અને ગુરુ બંને મિત્ર છે, તો પછી કમુરતા કેમ? તો આપણે જોયું કે ગુરુ એટલે અધ્યાત્મ અને જ્ઞાન અને સૂર્ય તે આત્માનો કારક છે. તો આ સમય સામાજિક કાર્યોથી થોડું દૂર રહી આત્માની સદગતિ માટે છે. આત્મચિંતન, ભક્તિ, જ્ઞાન તેમજ જીવનનું સત્ય જાણવા માટે આ સમય ઉત્તમ છે. માટે આ સમયમાં ભાગવત કથા, પારાયણ, સવારે ભજન કીર્તન માટે સભા વગેરે કરવામાં આવે છે. આ સમય ખૂબ જ સાત્વિક હોય છે, માટે તેનો ઉપયોગ આધ્યાત્મિક ઉન્નતિ માટે કરવો જોઈએ.
હા, તો હવે આપણે જોઈશું કે બે હજાર પચીસમાં મિનારક એટલે કે કમૂરતાનો સમયગાળો શું છે. સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરશે તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસ ને શુક્રવાર સાંજે છ અને એકાવન વાગ્યે પ્રવેશ કરશે. ત્યારબાદ તે તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસને સોમવારે મોડી રાત્રે રાતના બાર વાગ્યા પછીના જે ત્રણ અને ચોવીસ થાય ત્યાં સુધી રહેશે. હવે જોઈએ કે મિનારક એટલે કે કમૂરતા દરમિયાન કરવાના કાર્ય, જેમાં આપણે જોઈશું કે પૂજા પાઠ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય વિતાવવો જોઈએ. આ સમયગાળા દરમિયાન દાન કરવું અને જરૂરિયાતમંદોને મદદ કરવી શુભ માનવામાં આવે છે.
મિનારક એટલે કે કમુરતા દરમિયાન આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જેવા કે દરરોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ, સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ, નજીકના મંદિરોમાં જઈ પ્રભુ સેવા કરવી તેમજ દર્શન કરવા જોઈએ. આ મહિનામાં આવતી એકાદશીઓ કરવી જોઈએ. કન્યાઓને ભોજન કરાવી ભેટ સોગાદો આપવી જોઈએ. આ સમયગાળામાં દાન આપવું ખૂબ જ ફળદાયી મનાય છે. બ્રાહ્મણ, પૂજારી, સાધુ તથા જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ. ભોજન તથા વસ્ત્રો જરૂરિયાતમંદોને દાન કરવા. પાણીના પરબ બનાવી તરસ્યાની તરસ છીપાવવી જોઈએ. પશુ પક્ષીઓને માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. પક્ષીઓને ચણ નાખવું જોઈએ. ગાયોને ચારો નાખવો જોઈએ. ઉપાસના કરવી જોઈએ, જેમાં સૂર્યદેવ તથા શ્રીકૃષ્ણની ઉપાસના ખૂબ જ ફળદાયી રહે છે. બ્રાહ્મણ, ગુરુ, ગાય અને સાધુ સંતોની સેવા કરવી જોઈએ. ધાર્મિક ગ્રંથો વાંચવા જોઈએ. કથા, પારાયણ, કીર્તન વગેરે કરાવવું જોઈએ. ધૂન, ધ્યાન, સત્સંગ, ભગવાનનું ભજન કરવા જોઈએ.
તો મિત્રો, આજની હતી આ વિડીયો કે કમુરતા ક્યારથી શરૂ થાય છે અને તેની પાછળનું કારણ શું છે અને તેને અંદર શું શું કામ કરવું અને શું ન કરવું તે વિશેની માહિતી. તો મિત્રો, જો આજની વિડીયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી બીજાઓ સુધી શેર કરજો, જેથી કરીને તેમને પણ આ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.